શહેરના કુંભારવાડા હાઉસિંગ બોર્ડ વિસ્તારમાંથી એકી સાથે 15 બકરાની તસ્કરી થતાં લોકોના ટોળા બોરતળાવ પોલીસ સ્ટેશનમાં દોડી ગયા હતા અને બનાવ અંગે પોલીસે મથકે જાણ કરી ત્રણ શખ્સો વિરુદ્ધ શંકા વ્યક્ત કરી હતી. પ્રાપ્ત વિગતો મુજબ, શહેરના કુંભારવાડા હાઉસિંગ બોર્ડ ક્વાર્ટર નંબર 405માં રહેતા અસલમભાઈ મિયાણા નામના વ્યક્તિએ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે કે તેમના વાડામાં 12 મોટા અને ત્રણ બચ્ચા સહિત કુલ 15 બકરાની ચોરી થઈ છે અને એમને ત્રણ વ્યક્તિઓ પર શંકા છે. પહેલા આ ત્રણ શખ્સો પેટ્રોલ ચોરી, વાહન ચોરી, ગેસના બાટલા ચોરવા સહિતના ગુનાઓમાં સંડોવાયેલ છે. આજ આ ત્રણ લોકોએ બકરાની ચોરી કરી હોવાની અસલમભાઈ મિયાણીએ પોલીસ સ્ટેશનમાં દોડી જઈ બનાવની જાણ કરી હતી.
અસલમ અવેશભાઈ કટિયા, સન્નમ મિયાણા, કુંભારવાડા હાઉસિંગ બોર્ડ ક્વાર્ટર નંબર 405માં રહું છું ને મારા લત્તામાં માલી આ 3 વાગે હું બજારમાં ગયો. બજારમાં ગયા પછી હું આવ્યો તો મેં મારા બકરાનો ડેલો ખોલ્યો તો મારો એકે બકરો હતો નહીં. મેં કે બચ્ચા કેમ જ રોતા કે હું જોવાઈ ગયો તો મારા બકરાવાળામાં બકરા એકેય નહીં. ને 3 વાગ્યા પછીનો બનાવ બનેલ છે ને મને ત્રણ માથે શંકા છે કે ત્રણ માથે એક તો નીકળશે જ તે, ને મને વિશ્વાસ છે પૂરેપૂરો કે ત્રણ જણા માથે જ નીકળશે મારા બકરા.
અત્યારે તમે કઈ જગ્યાએ આવ્યા?
હું આવ્યો છું ડી ડિવિઝન પોલીસ ચોકીએ. મારા બકરા કુલ 15 ગયા છે, મોટા કુલ 12 ને ગીદડા ગણું તો 15. મને જો આમાં એને ત્રણ જણા છે, એ પોલીસ કાર્યવાહી કરશે, પોલીસ લાવશે પ્રોડક્શન અહીંયા પોલીસ ચોકીમાં. નામ અત્યારે નહીં આવે, પછી એ પોલીસ કાર્યવાહી કરશે ને પછી પોલીસ એનું બધું રિકનેક્શન કરશે.
અત્યારે કેટલા સમયથી આવો બનાવ?
આ બનાવ હમણાં બન્યો છે 20 દિવસથી. પહેલાં ભંગાર ઉપર હતા, ભંગાર બંધ થયા પછી વસ્તુ ગયું, પછી રિક્ષા ઉપર આવ્યું, રિક્ષાઓનું બંધ થયું, પછી પેટ્રોલ ચોરી, પેટ્રોલ ચોરી બંધ થયું. હવે નોકાને કાંઈ ન મળ્યું તો છેલ્લે બકરા મળ્યા. ને એ 406 નંબર મારું મકાન છે, એ આખો દી બંધ જ હોય છે. ગેસના બાટલા માણાને વ્યાઈ ગયા, માણા રાંધ્યા વગરના બેઠા છે અહીંયા. ને કોઈ વસ્તુ આમાં છે ને માલ લત્તામાં ચોર હલાલી ને લુખાવ તંત્ર ગરી ગયા છે.